Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, તેવામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અલગ અલગ વિભાગમાં પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. DCP ઝોન થ્રી અભિષેક ગુપ્તા અને DCP ઝોન ટુ ની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું. DCP ઝોન ટુ મંજીતા વણઝારાની આગેવાનીમાં પણ ફૂટ પેટ્રોલિંગ થયું. સીઆરપીએફ ની ટુકડીને સાથે રાખીને સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. અલગ અલગ પોલીસ સ્ટેશન હદ વિસ્તાર, જેમાં પાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તાર, સાથે જ રાવપુરા અને નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તાર કે જ્યાં સંવેદનશીલ ગણાતા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે.
અ, જી, આજે સવારે અ, ઝોન લેવલે અલગ અલગ ઝોનમાં બા- પોતાને ફાળવેલી એસઆરપીએફ, સીઆરપી અને બીએસએફને સાથે રાખીને આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સાંજના સમયે ઝોન ટુ વિસ્તાર અને ઝોન થ્રી વિસ્તારમાં અ, ઝોન ટુ DCP સાહેબ અને અ, અમારા દ્વારા અમને આ ફાળવવામાં આવેલી સીઆરપીએફને સાથે રાખીને ઝોન ટુ અને ઝોન થ્રી વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે, જેમાં અત્યારે નવાપુરા અને રાવપુરાના વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે.
સર, શું મેસેજ? કટિબદ્ધ છો આપ Vadodara શહેરની શાંતિ જાળવવા માટે, શું મેસેજ?
અત્યારે રાત્રે આઠ વાગ્યા પછી જે ફૂટ પેટ્રોલિંગ કરવાનો જે મેઇન અમારો ઉદ્દેશ્ય છે એ છે કે અત્યારે બધા ઘણા બધા ભ- અ, દર્શનાર્થીઓ અ, અલગ અલગ પંડાલમાં દર્શનાર્થી આવતા હોય છે, તો અ, કઈ રીતની પરિસ્થિતિ ઊભી થઈ રહેલી છે તેનો ચિતાર મેળવવા માટે આજે આ ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે અને અ, યોગ્ય ટ્રાફિક બંદોબસ્ત બધું પાલન થઈ રહ્યું છે તે જોવા માટે પણ આજે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અને લોકોમાં એક શાંતિનો માહોલ ઊભો થાય અને શાંતિપૂર્ણ માહોલમાં આપણે આ ગણપતિજીની મૂર્તિનું વિસર્જન કરાવી શકીએ તો તે સુનિશ્ચિત કરવા માટે ઝોન ટુ અને ઝોન થ્રી પોલીસ સ્ટેશન વિસ્તારના અધિકારીઓ, કર્મચારીઓને સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.